ભારતના ચૂંટણી પંચ દ્વારા ટુ હાઉસ ગણતરીનો સમયગાળો ચાર અગિયાર બે હજાર પચીસ થી ચાર બાર બે હજાર પચીસ સુધી રાખેલ છે જે મતદાર યાદી સુધારણા માટે ખૂબ જ ઓછો હોય નિમણૂંક કરેલા બીએલઓ પાસે માહિતીનો અભાવ હોવાના કારણે મતદારને નોંધણી કરવા માટે સમયગાળો લાગતો હોય જેથી કરીને હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમયગાળો એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીનો લંબાવવામાં આવે તેવી માંગણી સાથે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી વડોદરા મહાનગરપાલિકાના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ કાઉન્સિલરો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી જુદી જગ્યાથી ફરિયાદો આવે છે કે ભાઈ આ ફોર્મ આપી ગયા છે અને શું કરવું આ લોકોએ તો ફોર્મ વિતરણ કરીને કંઈ ફોટા લગાડવાના કંઈ આ લગાડવાના જે સરકારની જવાબદારી છે કે દરેક મતદાતાને મતા મતાધિકારનો મતાધિકાર મળે તે પ્રમાણેની વ્યવસ્થા કરવા હવે વ્યવસ્થા અવ્યવસ્થા ટાઈપ કરેલી છે ઘણી જગ્યાએ એવું છે કે એમાં ચૂંટણી કમિશને તો લખેલું છે કે ભાઈ હાઈવેની પહેલી બાજુ નહીં જવું રેલવેની પહેલી બાજુ નહીં જવું પણ બધું એવું કશું છે નહીં હવે જ્યારે મતદાર ઉમેરવાના આવ્યા છે નવી મતદાર યાદી બનાવતા હોય તો માણસો વધારે મૂકવા જોઈએ ગરીબથી ગરીબ માણસને સમજણ પડે એ પ્રમાણેની વ્યવસ્થા કરવી જોઈએ અમે આ કરી દીધું છે વોટ્સઅપ ઉપર આ કંઈ દુનિયા નથી ચાલતી ભાઈ ગરીબ માણસને તો વોટ્સઅપ શું મોબાઈલ શું છે એ ખબર નથી કે એના ફોર્મો કોણ ભરશે કઈ રીતે મતદાર યાદીમાં નામ આવશે પાછા જુદી જુદી વ્યવસ્થા છે એક બેલો આવે છે તો એને બચારાને ગરતી આવે છે એક માણસ એક બૂથની અંદર ફરતા ફરતા એને એક દોઢ મહિના લાગે તો બે ચાર દસ માણસો એક બુથમાં રાખો ને ભાઈ અને તાત્કાલિક ગરીબ માણસોના ફોર્મ ભરી શકે એવી વ્યવસ્થા કરો અને બીજી વસ્તુ અમે એવું કીધું છે એમ લોકોને કે ભાઈ જ્યારે બેલો ફરે ત્યારે એની જોડે કોઈ પણ રાજકીય પક્ષનો માણસ ખેસ લગાવીને નહીં ફરે ફરી શકે છે પણ ખેસ લગાવીને નહીં એટલે મતદાર યાદી બનાવવાની સરકારની જે નીતિ ને રીતિ છે એની સારી વ્યવસ્થા થાય એના માટે અમે આવેદન પત્ર છે અને વધુ વિગત એટલા માટે અમારા પ્રમુખને છે કે એમની પાસે જુદી જુદી જાતની ફરિયાદો આવે છે અને જુદી જુદી ફરિયાદોનું કઈ રીતે નિરાકરણ કરવું એની રજૂઆત એમને કરી છે અને એ તમને બતાવશે કે કઈ રીતે એટલા માટે માંગણી કરી છે કે જે લોકો ફરી રહ્યા છે એક દિવસમાં ફોર્મ આપી દો બીજા દિવસમાં ફોર્મ લેવા જાઓ ચોથા દિવસે ફોર્મ ભરો આ રીતે તો કઈ રીતે તમે પહોંચી વળશો એટલા માટે સમયની બી માગણી કરી છે અને અમને અમારે માટે આ લોકો એક દોઢ મહિના ફરે અને રાજકીય પાર્ટી કારણ કે એ તો સત્તા પર છે અમારા જેવી રાજકીય પાર્ટી જે વર્ષોથી જૂની છે એને એવું કહે છે કે પાંચ દિવસમાં આપી દો કઈ રીતે ચાલે ભાઈ તમે મહિના સુધી ફરો તો અમને બી પચીસ પચીસ દિવસ અથવા મહિના આપો જેથી અમે બી ચકાસણી કરી શકે એવી માગણી કરી છે અમુક

જે બૂથમાં બારસો થી વધારે મતદાર હોય અને બારસો મતદારોની સામે એક વ્યક્તિને જવાબદારી આપી છે ત્યારે એક વ્યક્તિ કામ કરવાની તૈયારી બતાવી છે એ બહુ મોટી વાત છે એટલે બીએલઓની કામગીરી કરનારા શિક્ષકો અને જે આંગણવાડીની બહેનો છે એમને આપના માધ્યમથી હું અભિનંદન આપું છું પરંતુ આ જે પ્રોસિજર છે એ અટપટો છે એટલા માટે કારણ કે આવા ફોર્મ બધાના ઘરે પહોંચાતી જશે ના ફોર્મ પણ બીએલઓ જે અમુક વિસ્તારમાં અમારા વિસ્તાર અમારી પાસે માજાપુર હોય ગોરવા વિસ્તાર હોય હરણી વારેસા રિંગ રોડ હોય કારલીબાગ અલગ અલગ વિસ્તારમાંથી ફરિયાદ આવી કે બધા બીએલઓ ફોર્મ આપીને જતા રહ્યા છે પણ એ ફોર્મ ભરવાનું કેવી રીતે એની માહિતી લોકો પાસે નથી બીજી વાત શું કે ફોર્મની અંદર એવું લખ્યું છે કે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદી પ્રમાણે છેલ્લા એસઆઈઆર એટલે કે બે હજાર બેની મતદાર યાદી તો જે બીએલઓ આવે છે એની પાસે બે હજાર બેની મતદાર યાદી નથી આજે તમે જે આ કરેક્શન કરાઈ રહ્યા છો એનો બેઝ એ બે હજાર બેની મતદાર હજી છે વડોદરા શહેરમાં બે હજાર પચીસમાં વડોદરા શહેરની અંદર પાંચ વિધાનસભા આવે છે બે હજાર બે માં વડોદરા શહેરમાં ત્રણ વિધાનસભા હતી તો આજે એકસો એકતાલીસ વિધાનસભા નામ પર છે વડોદરા સિટીનો એ ટાઈમમાં એકસો ને સુડતાલીસ હતો તો આ જે બે હાજર બે ની છે જો બીએલઓ લઈને નહીં જાય તો જે લોકો મતદારમાં નામ એમના લાખવાના છે એનાથી વંચિત રહી છે બીજી વાત અમારી માંગણી એ છે કે આ લોકો એક જ મહિનામાં એક મહિનાની અંદર કે જે અમે આ કામગીરી કરીશું શક્ય જ નથી સાચી ફ્રી ફેર કામગીરી કરવી હોય તો તમારે ત્રણ મહિનાનો સમય જોઈએ એટલે કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી એને લંબાવવામાં આવે એક મહિનામાં નહીં ત્રણ મહિનાનો સમય આપો તમારા જે બીએલઓ ફરે છે એમની સાથે હેલ્પિંગ હેન્ડ આપો એમની સાથે બીજા ત્રણ ચાર વોલેન્ટિયર આપો કે સારી રીતે કામગીરી થાય અને ત્રીજી અને મહત્વની વસ્તુ કે આ જે બીએલઓ છે એ લોકોને પ્રોપર ટ્રેનિંગ મળે કારણ કે એના કારણે લોકો સુધી જે વાત જવી જોઈએ આમ તો ખરેખર ચૂંટણી પંચ જે છે આ લોકોએ મોટા મોટા હોર્ડિંગ મારવા જોઈએ જાહેરાત આપવી જોઈએ ઇલેક્ટ્રોનિક મીડિયામાં ન્યૂઝપેપરમાં કે કેવી રીતે ફોર્મ ભરવાનું છે કેવી રીતે આની કામગીરી કરવાની છે આજે ફોર્મ આપીને નીકળી ગયા ચાર તારીખથી પ્રોસીઝર શરૂ થયો આજે સાત તારીખ ત્રણ દિવસમાં આખા વડોદરામાંથી અલગ અલગ વિસ્તારોથી અમને ફરિયાદ આવી છે કે લોકોમાં અસમંજસ છે કે શું કરવાનું કેવી રીતે ભરવાનું બે હજાર બેની હતી આજે મારું પોતાનું નામ પૂજારે બી પાસે માંગ્યું કે તો એમને એવું કીધું કે આ લિંકમાંથી તમે બે હજાર બે ની મધ્યઆથી સર્ચ કરો એ લિંકમાં કોઈ નામ મારું પોતાનું નામે શોધ્યું નથી મળતું કારણ કે સર્વર ડાઉન આવે બીજા ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો જો હાર્ડ કોપી હોય હાથમાં બીએલઓ પાસે તો એ બે હજાર બેની મધ્ય પ્રમાણે કામગીરી થઈ શકે તો એ બાબતે કોંગ્રેસ પાર્ટીએ અમે આવેદનપત્ર આપ્યું છે એમાં ત્રણ મુદ્દા છે એક કે બે હજાર બેની મધ્યની કોપી બીએલઓ ને આપવામાં આવે જેના કારણે સ્મૂથલી કામ થાય બીજું જે સમય મર્યાદા એક મહિનાની છે એસઆઈઆરની એ ત્રણ મહિના સુધી એકત્રીસ માર્ચ બે હજાર સુધી કરવામાં આવે અને ત્રીજો મુદ્દો કે કેટલાક બીએલઓ જે છે એમને પ્રોપર ટ્રેનિંગ નથી મળી એટલે બધા બીએલોને ફરી બોલાવો એટલા માટે આવું કહેવામાં આવે છે કારણ કે આપણે જો બીએલઓ જે બૂથમાં જાય જે મતદાન મથકમાં જે વોટિંગ લોકો કરતા હોય છે જો બીએલઓ થઈ જને બેસે અને આ ફોર્મ બધાને ભરાવડાવે તો સાચા અર્થમાં આ ફોર્મ પાછા પણ આવશે અને સાચા અર્થમાં આ એસઆઈઆરનો જે એમનો ઇન્ટર્ન્સ છે એ પૂરો થશે બાકી અત્યારે જે કામગીરી ચાલી રહી છે હું બીએલઓ માં જે શિક્ષકો અને આંગણવાડીના બહેનો કામ કરે છે એમની વાત નથી કરતો બહુ સારું કામ કરે છે પરંતુ એક વ્યક્તિ પર વર્કલોડ છે અમને પ્રોપર ટ્રેનિંગ આપવાની જરૂર છે અને સમય મર્યાદા વધારવાની જરૂર છે સાથે સાથે 2002 ની મત્યાદી લઈને જાય એ અમે માંગણી કરીશ સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ